હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે તો વાગી ગયા છે 7. દિવ્યાથી રોટલો બનાવે છે. રોટલો બાકી છે ને હવે એટલે બની ગઈ છે. તો હું નાસ્તો કરવા બેસી ગયો છું ને મારા બા છે એમ બેઠા છે અને મારા પપ્પા છે પણ જોઈ રહ્યા છે. તો નાસ્તો જો આ રોટલી છે, છાશની કઢી છે, તો આમાં છે શા. આપણે હાલ છે સાને રોટલી. તો દિવ્યાને તો રોજ સવારમાં વહેલો ઉઠી પહેલાં તો સુલત કરવો પડે ને, નહીં? પેલા સુલો એ રોટલા ઘડવાની સ્પીડ જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, તો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ત્યાં થઈ નીકળવાનું છે આપણે અલગ બાજુ.
જય માતાજી, જય મા મંગળ.
તો મિત્રો, મારા વિડીયો તમને કેવા લાગે તો કમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલમાં તમે નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અને બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળે. ક્યાં તો હમણાં તો કામે જાઉં છું એટલે આમ કંઈ ટાઈમે રહેતો નથી બ્લોગ બનાવવાનો.
કાલ પરાળ કરવા પારણા કાલ બપોરે કરવાના.
તો આમ રવિવારે કે શનિવારે આમ ટાઈમ મળે ત્યારે વિડીયો અમારે આવશે, નવો બ્લોગ બનાવશું. હવે મહેનત કરીશું જેમ બને બ્લોગ બને એવી રીતે, તો સપોર્ટ કરતા રહેજો. હવે નાસ્તો કરી લીધો છે, હવે નીકળીએ અલંગ બાજુ તરફ, તો વિડીયો બન્યા રહેજો. તો મિત્રો, આ છે મારા પપ્પા. સીતારામ કહી પપ્પા બધાને, સીતારામ કહી ગયો.
સીતારામ.
હા, તો હવે તમને બધાને સીતારામ કહે છે. આ છે મારા બા. જય માતાજી કહીજો બા.
જય માતાજી.
હમ.
હાલો બધાય નાસ્તો કરવા. નાસ્તો કરવા બેઠા છે. નાસ્તામાં છે કઢી ને રોટલી.
કઢીને એટલે તો દિવ્યાસી નાસ્તો કરવા બેસી ગઈ છે. મેં નાસ્તો કરી લીધો, કેમ કે મારે જવું છે અલંગ. તો ટિફિન ફિટ થઈ ગયું મારું. તો ટિફિન ફિટ થઈ ગયું છે મારું. હવે હું નીકળું છું અલંગ જવા માટે. દિવ્યાસી નાસ્તો કરે છે. સાઈઝ તો મારે તો ભલે તો નાસ્તો કરી લે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ એટલું જ છે. મળીશું પાછા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ, જય મા મંગલ. તમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.